ભાજપ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની વરણી બાદ અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે તેમનો અભિવાદન સમારોહ યોજાયો હતો આ કાર્યક્રમ કુમકુમ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો આ સમારોહ પૂર્વે મોડાસા કોલેજથી સભા સ્થળ કુમકુમ પાર્ટી પ્લોટ સુધી યુવા મોરચા દ્વારા બાઇક રેલી યોજાઈ હતી તો પ્રદેશ અધ્યક્ષને ખુલ્લી જીપમાં બેસાડી સભા સ્થળે લાવવામાં આવ્યા હતા કાર્યકરોએ એકાવન હજાર ચોપડા આવી તેમનું સ્વાગત કર્યું હતું તો આ કાર્યક્રમની શરૂઆત મોડાસામાં બનેલી એમ્બ્યુલન્સ આગ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરીને કરવામાં આવી હતી તો તમામ ઉપસ્થિત લોકોએ બે મિનિટનું મૌન પાડી મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પી હતી પ્રમુખ તરીકેની પસંદગી બાદ પ્રથમ વખત અરવલ્લી જિલ્લાના પ્રવાસે પહોંચેલા જગદીશ વિશ્વ માએ સભા સ્થળે પહોંચી સાધુ સંતોના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ મેળવ્યા હતા તેમણે જાહેર સભામાં પ્રદેશ સંગઠન કાર્યકર્તાઓની ભૂમિકા અને આગામી વિકાસની દિશામાં સરકારની પ્રતિબદ્ધતા અંગે કર્યું હતું તો આ કાર્યક્રમ સ્વદેશી અભિયાનનો સંદેશ જનમાનસ સુધી પહોંચાડવાના ઉદ્દેશ્ય સાથે યોજાયો હતો જેમાં મોટી સંખ્યામાં કાર્યકરો સ્થાનિક અગ્રણીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા તો આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ રજની પટેલ પ્રદેશ અગ્રણી ઋત્વિશ પટેલ રાજ્ય સરકારના મંત્રી પીસી બરંડા ધારાસભ્યો ભીખુશી પરમાર અને ધવલસિંહ ઝાલા તેમજ સાબરડેરીના ચેરમેન શામળ પટેલ સહિત સહિત જિલ્લા અને તાલુકા સંગઠનના અનેક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અમિત ઉપાધ્યાય સાથે સી એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ અરવલ્લી હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સી એન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ